આ કામ હકીકત એવી છે કે આ કામે જે ભોગ બનનાર જે છે એ બોલી કે સાંભળી શકતી નથી અને માનસિક રીતે વિકલાંગ છે જેથી ગઈ બાવીસ ચારે આ કામના જે ભોગ બનનાર જે છે એમના પેટમાં દુખાવો પડતા અને વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગ બનનાર જે છે એ પ્રેગ્નન્ટ છે જેથી આ કામના ભોગ બંદર એના કાકા કાકી પૂછપરછ કરતાં તેને કહેલું કે જે આ એક જે છે પ્રદીપ પટેલ કરી એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગ્નન્સી થઈ છે જેથી આ કામના ભોગબંદરના કાકા જે છે એમને અત્યારે અમૃત પોસ્ટીમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે હવે આ કામની જે બાળકી જે છે તો શારીરિક વિકલાંગ છે એટલે એનો ગેરલાભ લઈ ખરેખર એમ એની જે શારીરિક અસફળતા છે એનો એને જે મિસયુઝ કરી અને આ કામના જે ભોગ બનાર જે છે એની સાથે આ કૃત્ય કર્યું છે એને